નમસ્કાર મિત્રો, હું KLM news Gujarati આપ જોઈ રહ્યા છો. શું તમારે દારૂનો ધંધો કરવો છે? શું તમારે કાળા કાચવાળી અને નંબર પ્લેટ વિનાની ગાડી હલાવવી છે? શું તમારે દુષ્કર્મ કરવું છે? શું તમારે બ્રાઉન શુગરનો ધંધો કરવો છે? જી હા, તમે સમજ્યા એ બરાબર જ સમજ્યા છો. જો તમારે આ બધું કરવું હોય તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ જાઓ અથવા તો કાર્યકર્તા બની જાઓ, એટલે તમારે આ બધા કામ આરામથી થઈ શકશે. એનું હમણાં ને હમણાં ઘણા બધા કિસ્સા બહાર આવ્યા છે. અને આજે આપણે જે વાત કરવાના છીએ એ રાજકોટનો એક વિડીયો આવ્યો છે, એના વિશે વાત કરવાના છે. વાત જાણે એમ છે કે રાજકોટની અંદર જ્યારે ટ્રાફિક પોલીસ ડ્રાઈવ ચલાવી રહી હતી કે કાળા કાચ, નંબર પ્લેટ નહીં, લાયસન્સ નહીં, આ ઝુંબેશ ચલાવી રહી હતી, ત્યારે ભાજપના એક નેતાની ગાડી નીકળે છે. એને ડીસીપી પૂજા યાદવના સ્ટાફે રોકાવતા એ ગાડીમાંથી ભાજપના પટ્ટા નાખેલા ભાજપના પટ્ટા નાખેલા વ્યક્તિઓ ઉતરે છે. એ ગાડીમાં નંબર પ્લેટ વિનાની હતી, કાળા કાચ પણ હતા અને આગળ ભાજપનું એવું પાટિયું લગાવેલું હતું, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને પછી શું થયું એ પણ આગળ વિડીયોમાં તમે જુઓ. જ્યારે ડીસીપી પૂજા યાદવના ટીમે ગાડી અટકાવી ત્યારે કેટલાક ભાજપના નેતાઓ નીચે આવ્યા અને નીચે આવી પોલીસ સાથે વાતચીત કરવા લાગ્યા. મિત્રો, તમે જોઈ શકો છો કે કારમાં આગળ ભાજપ ઉપાધ્યાય એવો બોર્ડ પણ મારેલો છે અને ત્યારબાદ જોઈ શકો છો કે કાળા કાચ પણ આ ગાડીની અંદર છે. આ વોર્ડ નંબર બાર અને બે એના ભાજપના નેતાઓના વાહનો હતા.
ત્યાં અનેક ભાજપના નેતા હાજર થયા. ત્યારબાદ વાહનોના હાજર દંડ લઈ લો અને અમને જવા દો એ પ્રકારનું દબાણ ડીસીપી પૂજા યાદવ પર કરવામાં આવ્યું અને વચ્ચે એક ધારાસભ્યનો ફોન પણ આવ્યો. ત્યારબાદ મામલો થાળે પડ્યો. એવું લાગે છે કે વિડીયોમાં જોતા, આ પ્રકારનો વીડિયો જોતા એવું લાગે છે કે રાજકોટ પોલીસે આનો કોઈ પણ દંડ વસૂલ કર્યો નહીં હશે. તમને શું લાગે છે મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો. રાજકોટ ડીસીપી પૂજા યાદવને એકવાર હું સલામ કરું છું, કેમ કે એની આવી હિંમત તો કરી. બાકી જોવાનું એ રહ્યું કે આગળ કંઈ શું થયું શું નહીં એ મને પણ જાણ નથી, પણ આગળ કદાચ કંઈ આવશે તો હું તમારી સુધી જરૂર પહોંચાડીશ. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો.